નમસ્તે મિત્રો, તાજેતરમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની પરીક્ષાને લગતા નિયમોમાં કેટલાક સુધારા કરવામાં આવ્યા છે, જેની ઓફિશિયલ માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો ધોરણ 10 અને 12ની પરીક્ષા આપનાર દરેક વિદ્યાર્થી માટે આ ખાસ ઉપયોગી બનશે. તો દરેક વાલી ખાસ ધ્યાનથી જોઈ અને આ વિગત સમજી લે. વધુ વાત ન કરતા let's start video. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ માર્ચ મહિનામાં લેવામાં આવે છે, જેમાંથી એક કે બે વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓ અથવા તો ઓછા માર્ક્સ મેળવેલ વિદ્યાર્થી જુલાઈમાં પૂરક પરીક્ષા આપી શકે છે અને પરિણામ સુધારી શકે છે. જુલાઈ મહિનામાં લેવાનારી પૂરક પરીક્ષાને લગતા નિયમોમાં તાજેતરમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે જે સુધારા કર્યા છે એ વિદ્યાર્થીના હિતમાં અત્યાર સુધીનો સૌથી મોટો સુધારો કહી શકાય, જેથી વિદ્યાર્થીઓનું આખું વર્ષ બગાડ્યા વગર એ પોતાનું પરિણામ સુધારી શકે છે. આ બદલાયેલા નવા નિયમ અને સુધારા માર્ચ 2024ની પરીક્ષાથી જ લાગુ પડી જશે. વાત કરીએ ધોરણ 10ની, તો અત્યાર સુધી એવો નિયમ હતો કે ધોરણ 10માં બે વિષયમાં નાપાસ હોય અથવા તો ડી ગ્રેડથી ઓછા માર્ક્સ હોય તો એ જુલાઈ મહિનામાં લેવાનારી પૂરક પરીક્ષા આપીને પરિણામ સુધારી શકે છે. પણ હવે નવા નિયમ પ્રમાણે ધોરણ 10માં ત્રણ વિષયમાં નાપાસ હોય અથવા તો ડી ગ્રેડથી ઓછા માર્ક્સ હોય તો તે ત્રણ વિષયની પૂરક પરીક્ષા આપી શકે છે અને પરિણામ સુધારી શકે છે. ધોરણ 12 સાયન્સ એટલે કે વિજ્ઞાન પ્રવાહમાં અત્યાર સુધી એક જ વિષયમાં નાપાસ હોય તો જ જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષા આપી શકતા હતા. એક કરતાં વધારે વિષયમાં નાપાસ હોય કે ઓછા માર્ક્સ હોય તો પૂરક પરીક્ષા આપી શકતા નહોતા અને છેક આવતા વર્ષે ફરી પરીક્ષા આપવી પડતી હતી અને ત્યાં સુધી રાહ જોવી પડતી હતી. એના લીધે એક વર્ષ જેટલો સમય જતો હતો. પણ હવે નવા સુધારેલા નિયમ પ્રમાણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ એટલે કે 12 સાયન્સમાં તમામ વિષયની પૂરક પરીક્ષા જુલાઈમાં આપી શકશે. એક કરતાં વધારે વિષયમાં નાપાસ થયા હોય અથવા ડી ગ્રેડથી ઓછા માર્ક્સ હોય તો તમામ વિષયની પૂરક પરીક્ષા આપી અને પરિણામ સુધારી શકે છે, જેથી વિદ્યાર્થીનું એક વર્ષ નહીં બગડે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક વિષયમાં ડી ગ્રેડથી ઓછા માર્ક્સ હોય કે એક વિષયમાં નાપાસ હોય તો જુલાઈ મહિનાની પૂરક પરીક્ષા આપી શકતા હતા. આ અત્યાર સુધીનો આ નિયમ હતો. બે વિષયમાં નપાસ હોય તો આખું વર્ષ બગડતું હતું. પણ હવે એમાં નવા સુધારા પ્રમાણે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં બે વિષયમાં નાપાસ હોય અથવા તો બે વિષયમાં ડી ગ્રેડથી ઓછા માર્ક્સ હોય તો બે વિષયની પૂરક પરીક્ષા આપી અને પરિણામ સુધારી શકે છે. પૂરક પરીક્ષાની ફી બાબત સૂચના એ છે કે 1થી 3 વિષય સુધીની પૂરક પરીક્ષા માટે વિષયવાર ફી રહેશે.
પણ જો 3થી વધુ વિષયની પરીક્ષા આપવાની હોય તો માર્ચ મહિનાની જે સંપૂર્ણ પરીક્ષા ફી છે એ ભરવાની રહેશે. માર્ચ મહિનામાં જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ છે એ જ વિદ્યાર્થીઓ આ જુલાઈની પૂરક પરીક્ષા આપી શકશે. અગાઉના કોઈ વર્ષમાં પરીક્ષા આપી હોય એવા કોઈ પણ વિદ્યાર્થી જુલાઈની પૂરક પરીક્ષા નહીં આપી શકે. ધોરણ 10 અને 12ની આ જે નવી જોગવાઈ અંગેનો ઓફિશિયલ પરિપત્ર ડિસેમ્બર 2023માં થયેલ છે. જો આ તમે જોવા માંગતા હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તમે વાંચી શકો છો. તો મિત્રો, આ જ પ્રકારની એજ્યુકેશનલ અપડેટ માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવા જેવી લાગે તો કરી શકો છો.